નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યુવા શક્તિ ગ્રૂપ વાઘોડિયા રોડ દ્વારા જરૂરી સરકારી દસ્તાવેજો કાઢવાનો એક નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો. Vadodara શહેરમાં વિવિધ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા વિસ્તારમાં રહેતા નાગરિકો માટે જરૂરી સરકારી દસ્તાવેજો કાઢવાના કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે વાઘોડિયા રોડ વૈકુંઠ 1માં વૈકુંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે યુવા શક્તિ ગ્રૂપ દ્વારા જરૂરી આધાર કાર્ડ સુધારા વધારા અને રેશન કાર્ડ ઈ કેવાયસી સહિતની કામગીરી થઈ શકે તે માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જે કેમ્પનો લાભ આશરે વિસ્તારમાં રહેતા 200થી વધારે લોકોએ લીધો. આ ખાસ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતા ઉપસ્થિત રહ્યા હતા.
વાઘોડિયા રોડ પૂર્વ વિસ્તારમાં આજે વૈકુંઠ સોસાયટી, જે વોર્ડ નંબર 15માં લાગે છે, ત્યાં વયવંદના કાર્ડ, આધાર કાર્ડ, ઈ કેવાયસી અને રેશન કાર્ડમાં સુધારા વધારા સહિતનો કેમ્પ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આમાં ભાગ લઈ રહ્યા છે. વાઘોડિયા રોડની પૂર્વ વિસ્તારની સૌથી મોટી સોસાયટી વૈકુંઠ સોસાયટી કહેવાય, ત્યારે અહીંયા આગળ આ કેમ્પનો લાભ વૈકુંઠની સહિત આજુબાજુની સોસાયટીના લોકો પણ લઈ રહ્યા છે. આનું આયોજન યુવા શક્તિ વાઘોડિયા રોડ દ્વારા કરવામાં આવ્યું છે અને વોર્ડ નંબર 15ના હોદ્દેદારો, મહામંત્રી, પ્રમુખ સહિતના લોકો પણ આમાં સહયોગ આપી રહ્યા છે. હું તમામને અભિનંદન આપું છું અને જે લોકો લાભાર્થીઓ આનો લાભ લઈ રહ્યા છે એમને પણ અભિનંદન આપું છું. આવી જ રીતના સમાજ ઉપયોગી કાર્ય યુવા શક્તિ દ્વારા થતા રહે અને આ વિસ્તારના લોકોની જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પરિપૂર્ણ થાય એવી આ તમામ યુવાનો પાસે અપેક્ષા રાખું છું અને આ યુવા શક્તિ જોડે કાયમ માટે હું રહ્યો છું ને ભવિષ્યમાં પણ રહેવાનો છું.
યુવા શક્તિ વાઘોડિયા રોડ, અમે લગભગ દસેક વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. હમણાં સરકારી યોજનાઓનો લાભ ઘર ઘર સુધી પહોંચે તેવા હેતુથી આદરણીય અમારા ધારાસભ્ય, અમારા યુવાનોના પ્રેરણા સ્ત્રોત શૈલેષભાઈ સોટાની હાજરીમાં આજે અમે વૈકુંઠ, અમારા વિસ્તારની સૌથી મોટી સોસાયટી વૈકુંઠની અંદર અમે એક આયોજન રાખ્યું છે કેમ્પનું અને એમાં આધાર કાર્ડ સુધારા વધારા, આયુષ્માન કાર્ડ, આયુષ્માન વયવંદના કાર્ડ અને તેની સાથે રેશન કાર્ડનું પણ આયોજન કરેલું છે. તો આ ચાલુ કેમ્પમાં અત્યારે પણ લગભગ 200 જેટલા લોકો છે અને હજી પણ આ કેમ્પ અમે રાત્રે મોડા સુધી ચલાવવાના છે અને જરૂર પડે આવતીકાલે પણ અમે આ કેમ્પ ચાલુ રાખીશું, જો કોઈ કામગીરી બાકી રહી જાય તો. અમે દર શનિ રવિ એક કેમ્પ કરીએ છીએ અને આજે પણ કર્યો છે. આભાર.